ખાતે પહોંચી છે ગુજરાત કોંગ્રેસની ન્યાય યાત્રા ત્યારે નીકળી છે. જે પ્રકારે કોંગ્રેસના તમામ નેતાઓ દ્વારા ન્યાય યાત્રા કાઢવામાં આવી છે અને હાલમાં અત્યારે એ ન્યાય યાત્રા અમદાવાદ ખાતે પહોંચી છે. તો રાજકોટ અગ્નિકાંડ પીડિતોને શ્રદ્ધાંજલિ જેવા પોસ્ટરોની સાથે હાલમાં અત્યારે જે તમામ લોકો છે જે કોંગ્રેસની આ ન્યાય યાત્રામાં જોડાયા છે તેઓ આપને રસ્તા પર જોવા મળી રહ્યા છે. અને તેની સાથે જ ખાસ કરીને કોંગ્રેસ દ્વારા જે પ્રકારે ઘણી બાબતોનો વિરોધ કરવામાં આવતો હોય છે તે બધા જ પોસ્ટ.
ગુજરાત કોંગ્રેસની ન્યાય યાત્રા અમદાવાદ આવી પહોંચી છે. ગુજરાતમાં બનેલી ઘટનાઓના જે પરિવારજનો છે તેમને ન્યાય અપાવવા માટે ગુજરાત કોંગ્રેસની ન્યાય યાત્રા છે. ગુજરાત કોંગ્રેસના પ્રભારી આપણી સાથે છે. वासनिक जी, क्या कहेंगे, किस मुद्दे को लेके न्याय यात्रा निकली है और अभी अहमदाबाद आई है, क्या मुद्दे हैं?
देखिए, आप अच्छे से जानते हैं कि पिछले कुछ समय से गुजरात में अनेकों घटनाएं घटी है। वो ऊना की घटना हो या मोरबी की घटना हो, वडोदरा की घटना, राजकोट की, तक्षशिला की, ये तमाम घटनाएं हुई। उसके बाद ये अपेक्षा रखना स्वाभाविक था कि जो पीड़ित परिवार है उनको न्याय मिले, लेकिन ऐसा नहीं हुआ। ऐसा क्यों नहीं हुआ? सरकार आखिरकार अगर कानून का अगर यहाँ पर अमल करती है तो ये तमाम पीड़ित परिवार को न्याय मिलना चाहिए था, वैसा नहीं हुआ और इसीलिए ये गुजरात न्याय यात्रा निकली है। कुंभकर्ण की नींद सोने वाली इस सरकार को हम जगा कर रहेंगे।
वासनिक जी, विधानसभा में भी मुद्दे उठ रहे हैं पर उनको बोला नहीं जाने, जाने दे रहा है, आप कैसे देखते हैं इस बात को?
हाँ,
विधानसभा में भी कई मुद्दे उठ रहे हैं, आपके विधायक जो मुद्दे उठा रहे हैं उनको भी बोला नहीं दिया जा रहा है, आप कैसे देखते हैं?
देखिए, मूलतः ये बात समझनी होगी कि भारतीय जनता पार्टी ये भारत के संविधान में विश्वास नहीं रखती, वो तंत्र में विश्वास नहीं रखती, लोकतांत्रिक परंपराएं, लोकतांत्रिक संस्थाओं में विश्वास नहीं रखती और इसीलिए उनका रवैया चाहे संसद हो या विधानसभा हो, वो इस से रहता है। पहले आ, महीने पहले डेढ़ सौ सांसदों को निलंबित, आज गुजरात सारे के सारे कांग्रेस के विधायकों को निलंबित किया।
બિલકુલથી તો દ્રશ્યો આપને બતાવીશું જે પ્રકારથી મોટી સંખ્યામાં જે કોંગ્રેસના કાર્યકર્તાઓ અને તેમની સાથે જે ગુજરાતમાં ઘટના બની અને તે ઘટનાના જે પીડિત પરિવારો છે તે તમામ લોકો આ ન્યાય યાત્રામાં જોડાયા છે અને તેમની માંગણી એક જ છે કે જે પીડિત તમામ લોકોને ન્યાય મળવું જોઈએ, કારણ કે ઘણી એવી ઘટના બની કે જેમાં જે લોકો છે તેમને પોતાના જીવ ગુમાવ્યા. ત્યારે આજે કોંગ્રેસ જે યાત્રા છે તે અમદાવાદ આવી પહોંચી અને જે ગુજરાત કોંગ્રેસના સિનિયર નેતા હોય, કાર્યકર્તાઓ હોય, તમામ લોકો અત્યારે હાલ આ જે યાત્રા છે તેમાં જોડાયા છે. મારા સહયોગી દર્શાવશે આપને કે કયા પ્રકારથી જે લોકો છે તે અહીંયા આવ્યા છે અને અલગ અલગ બેનર છે તે અહીંયા લઈને આવ્યા છે અને ખાસ આ યાત્રા ગાંધી આશ્રમ ખાતે જશે અને ગાંધી આશ્રમ ખાતે કોંગ્રેસ નેતાઓ જે છે તે પ્રાર્થના સભા ગાંધી ચિંધ્યા માર્ગે તેઓ આજે વિરોધ જે કરી રહ્યા છે અને ખાસ જે નેતાઓ છે, કાર્યકર્તાઓ છે તે મોટી સંખ્યામાં જોડાય, બેનરો સાથે તેઓ આજે અને પોતાનો નોંધાવી રહ્યા છે, કારણ કે નવ નવ તારીખે આ જે યાત્રા છે તેની શરૂઆત મોરબીથી થઈ હતી, કારણ કે જે મોરબી ઝૂલતા પુલની જે દુર્ઘટના હતી ત્યાંના પીડિતો સાથે વાતચીત કર્યા બાદ જે શરૂઆત આવી હતી ને આ યાત્રાનું સમાપન આવતીકાલે થશે અને જેમાં જે રાષ્ટ્રીય અધ્યક્ષ છે કોંગ્રેસના તેઓ જોડાશે. ખાસ કરીને મલ્લિકાર્જુન ખડગે જ્યારે આવવાના હોય ત્યારે કોંગ્રેસે કરી છે. અને બીજી તરફ પણ આપને બતાવીશું કે જે અલગ અલગ જે ભારતીય પાર્ટીના બેનરો છે તે લગાવવામાં છે અને ગુજરાત કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ આપણી. બાપુ, શું કહેશો, ખાસ કયા મુદ્દાને લઈને આજની અહીંયા ન્યાય યાત્રા?
હું સૌથી પહેલાં તો મારા વહાલા ગુજરાતીઓનો આભાર માનીશ. પ્રેમ, લાગણી, આશીર્વાદ અને એમની સમસ્યાઓ પણ અમને આપીને યાત્રાને ખૂબ જોરદાર સમર્થન લોકોએ આપ્યું છે. વરસતા વરસાદની વચ્ચે પણ અમારા યાત્રિકો સહેજ પણ મૂંઝાયા રોકાયા વગર સતત યાત્રા કરી છે. એમને સૌને અભિનંદન પણ આપું છું. જે સરકાર પીડિતોની નહોતી સાંભળતી એણે એમના ઘેર જવું પડે કાઢવાના કારણે મોટી સફળતા છે. આજે ખૂબ સંખ્યામાં સ્વયંભૂ લોકો જોડાયા છે, એ સૌનો પણ આભાર.
બિલકુલથી તો દ્રશ્યો આપને બતાવ પ્રકારથી લોકો અહીંયા અને આ યાત્રા ગુજરાત પ્રદેશ કાર્યાલયથી પગપાળા જે કાર્યકર્તાઓ તમામ લોકો ગાંધી આશ્રમ જઈ રહ્યા છે. ગાંધી આશ્રમ ખાતે તેમની પ્રાર્થના સભા છે અને ખાસ કરીને જેટલા પણ પીડિત પરિવારો છે અને જે લોકોએ દુર્ઘટનામાં પોતાના આવે છે તમામ લોકો માટે સભા કરશે અને આ જ પ્રકારથી જે ન્યાયની માંગણી કોંગ્રેસના નેતાઓ જે પરિવારજનો છે તેમને લઈને ભવનથી લઈને ગાંધી આશ્રમ સુધી તેમની આ પદયાત્રા યોજાઈ રહી છે. કેમેરામેન સાથે બિરેન જાદવ, અમદાવાદ.
તો કોંગ્રેસ ન્યાય યાત્રા ત્યારે અમદાવાદ ખાતે પહોંચી છે, ત્યારે અમારા સંવાદદાતાએ તમામ કોંગ્રેસના નેતાઓ સાથે વાત કરી છે. ભાજપનું મોડલ, ભયમુક્ત ભ્રષ્ટાચાર અને તેની સાથે જ બીજા અન્ય મુદ્દાઓને લઈને પણ અહીંયા વિરોધ હાથ ધરવામાં આવ્યું છે અને જે પણ ન્યાય પીડિતો છે તેમના પરિવારોને પણ સાથે રાખીને આ કોંગ્રેસની ન્યાય યાત્રા કાઢવામાં આવી છે. રાજકોટ અગ્નિકાંડ મામલે જે પીડિતો છે તે પીડિતોને શ્રદ્ધાંજલિ આપતા પોસ્ટરની સાથે જે તમામ પરિવારજનો છે તે પરિવારજનો પણ આ ન્યાય યાત્રામાં જોડાયા છે. શક્તિસિંહ ગોહિલ અને મુકુલ વાસનિક જેવા કેન્દ્રીય નેતાઓ પણ આ ન્યાય યાત્રામાં આજે જોવા મળ્યા છે. હાલ સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો gujaratnews અને સમાચારોના અંતે ફરી એક વખત નજર કરીશું હેડલાઇન્સ પર.
આ હેડલાઇન્સના પ્રાયોજક છે પાંચ તારા અને.